ઇન્દોરના રાજાનું નામ હતું મલહારરાવ હોલકર. એના બાપદાદા વગડામાં વસતા હતા, ઘેટાબકરા ચારતા હતા. રાજાએ નાનપણમાં ઘેટા ચારતા નાનપણથી જ ભારે સુરા જુવાન થયા. તો એમનું બળ મોટા પહેલવાન જેવું, કસરત કરે અને કુસ્તી લડે. શિવાજી મહારાજની ગાદી પૂનામાં હતી. મુસલમાનોએ આપણા દેશમાં ઘૂસી જઈને આપણા ઘણા રાજ્ય પચાવી પાડેલા, લોકોને મારી મારીને મુસલમાન બનાવાતા હતા. શિવાજી મહારાજની સેના લડવા નીકળી પડી. જ્યાં મુસલમાન દેખે ત્યાં તૂટી પડે અને નસાળી મૂકે. દેશપ્રેમી અને વીર જવાનો પણ સેનામાં જોડાતા હતા. મરે પણ પાછા ન હટે. એમની સુરવીરતા જોઈ મુસલમાનો ઊભી પૂહડીએ ભાગતા. આમ ઘણા રાજ મુસલમાનો પાસેથી છોડાવી લીધા. મલ્હારરાવને આ વાતની ખબર પડી એટલે એને લડવાની ઈચ્છા થઈ. ઓહો, હું આવો બળિયો છું, પણ એ બળ શું કામનું? મારા દેશમાં પરદેશીઓ ઘૂસી જાય અને રાજ કરવા માંડે, મારા દેશ ભાઈઓને વટલાવી અને મુસલમાન બનાવે તો તો મારી જુવાની લાજે, મારી જિંદગી લાજે. હું એ મહારાજા શિવાજીની સેનામાં જાઉં અને લડું. આમ વિચારી મલહારરાવ ચાલી નીકળ્યા. ઘણા દિવસે પૂના પહોંચ્યા, સરદારને મળ્યા અને વાત કરી. સરદારે જોયું કે જુવાન બળ્યો લાગે છે, દેશપ્રેમનું ઝરણું એના હૈયામાં વહે છે. સરદાર પૂછ્યું, સેનામાં જોડાવશો તો લડવું પડશે અને લડતા લડતા કપાઈ મરવું પડશે. મલહારરાવ કહે, હું એ માટે જ આવ્યો છું. મને લડતા મરવું પડે એનો ડર નથી. સરદાર કહે, તો પગાર માટે નોકરી કરવી છે? મલહારરાવ કહે, ના જી, મારા દેશની અને મારા જાતિ ભાઈઓની સેવા માટે. મુસલમાનો આપણા દેશમાં ઘૂસી આવ્યા છે, આપણા ભાઈઓને મારી અને વટલાવે છે, તેમની સામે લડવા માટે હું આવ્યો છું. સરદાર બોલ્યા, ધન્ય છે વીર. સરદારે તરત મલ્હારરાવને સૈનિક બનાવી દીધા. પછી તો મલ્હારરાવે સાચી વીરતા બતાવી, ઘણી લડાઈઓમાં મુસલમાનો સામે લડ્યા. એની વીરતા જોઈ એને સરદાર બનાવી દીધા. પછી તો એને ખરી વીરતા બતાવી, મુસલમાનોની એક મોટી સેનાને ભગાડી દીધી. એની વીરતા જોઈ સરદારે એને સેનાપતિ બનાવ્યા. પછી તો મલહારરાવ હોલકરનું નામ સાંભળીને મુસલમાનો કંપી ઉઠે. મરાઠા સરદારોમાં મલ્હારરાવના વખાણ થવા લાગ્યા, એની વીરતાના સૌ ગુણ ગાય. રાજ દરબારમાં પણ ઘણું માન. એમના જેવા બીજા ઘણા સરદારો હતા. બધા સરદારો મુસલમાન નવાબો અને સુબાઓને જીતવા નીકળી પડ્યા. કેટલાક સરદારો મુસલમાન સુબાઓને હરાવી અને પોતે રાજા બની ગયા.
મલહારરાવની સેનાએ કહ્યું કે આપણે એક રાજ જીતી લઈએ. મલહારરાવ કહે, ના, એવું રાજ આપણે નથી જોઈતું. સેનાના સરદારોએ કહ્યું, એમાં શું ખોટું છે? ઘણા સરદારો એવી રીતે રાજા બની ગયા છે. મલહારરાવ કહે, ભલે બન્યા, પણ એ રીત ખોટી છે. એ વાત સારી ન ગણાય. આપણે મહારાજા શિવાજીના સેવકો છીએ, એમની આજ્ઞા પ્રમાણે ચાલવું જોઈએ. સરદારો કહે, મહારાજ શિવાજીએ પણ પરદેશીઓને હરાવી અને રાજ થાપ્યું હતું. મલહારરાવ કહે, વાત સાચી, પણ એમણે પોતાના માટે રાજ થાપ્યું નહોતું. મુસલમાન પરદેશી હતા, પરધર્મી હતા, આપણા દેશમાં પરાણે ઘૂસી ગયા હતા. અત્યાચાર અને જુલમ કરી આપણું રાજ બચાવી બેઠા હતા. આપણા હજારો ભાઈઓને વટલાવી અને મુસલમાન બનાવ્યા હતા. એ જ આપણા ભાઈઓ મુસલમાન બની અને આપણા જાત ભાઈઓ ઉપર અત્યાચાર ગુજારવા લાગ્યા હતા. આપણો ધર્મ અને આપણી નીતિ નબળા પડવા માંડ્યા. મુસલમાનોનું બળ વધવા માંડ્યું. મહારાજા શિવાજીને લાગ્યું કે મુસલમાનો આમ વધતા જશે તો આપણા જ દેશમાં આપણું નામઠામ નહીં રહે. તેથી તેમણે સેના ખડી કરી, લડ્યા અને રાજ સ્થાપ્યું આપણી જાતિ અને આપણા ધર્મને બચાવવા માટે. મહારાજા શિવાજી લડ્યા હતા, સરદારો ચૂપ થઈ ગયા. મરાઠાઓની રાજધાની પૂના હતી. ત્યાં શિવાજી મહારાજના વંશના રાજાઓ રાજ કરે, કારભાર કરે. પેશવા એ સમયે બાજીરાવ નામે હતા. એમણે વાત જાણી કે મલહારરાવ ખરા દેશભક્ત છે. બધા સરદારો નાના મોટા રાજ મેળવીને બેસી ગયા છે, મલ્હારરાવને કશો લોભ નથી. આમ વિચારી એમણે મલ્હારરાવને બોલાવ્યા. પેશવા કહે, મલહારરાવ, તમે માળવામાંથી મુસલમાનોને હાંકી કાઢ્યા કે? મલહારરાવ કહે, હા મહારાજ, માળવામાં હવે એક પણ પરધર્મી રહ્યો નથી. પેશવા કહે, તો ત્યાંનું રાજ તમે સંભાળો. મલહારરાવ કહે, આપ જે આજ્ઞા કરશો તે પાડીશ. પેશવા કહે, તો મારી આજ્ઞા છે કે તમારે માંડવામાં જઈ અને રહેવું, ઇન્દોરમાં રાજધાની રાખવી. મલહારરાવ કહે, રાજધાની તો પૂનામાં છે, ત્યાં વળી નવી રાજધાની છે. પેશવા કહે, મારે માળવામાં રાજધાની બનાવવી છે અને એ રાજગાદી ઉપર તમારે બેસવાનું. મલહારરાવ કહે, આવી જુદી જુદી ગાદીઓ બનાવીશું તો આપણા ભાગલા પડી જશે. આપણામાં આવા ભાગલા હતા, તેથી તો પરદેશી આપણને હરાવી અને દેશમાં ઘૂસી ગયા. માટે આપણે તો એક જ રાજ રાખવું જોઈએ. પણ પેશવાએ મલ્હારરાવની વાત માની નહીં. એમણે તો પરાણે મલ્હારરાવને માળવાનું રાજ આપ્યું.
મલહારરાવ પેશવાની આજ્ઞા માથે ચડાવી માળવા ગયા. ઇન્દોરમાં રાજ કરવા માંડ્યા. તેમને એક કુંવર હતો, તેનું નામ ખંડેરાવ હતું. જેવા પિતાજી સુરા, તેવો જ કુંવર સુરવીર. સાંજ થાય કે ઘોડે ચડે, સાથે પોતાના ભાઈબંધને લઈને ઉપડે, વગડામાં, ડુંગરમાં વાઘ કે ચિતાની શોધ કરે. મળે તો પાછળ પડે, મારવા કરતાં એને જીવતો જ પકડવા જાય. હંમેશની માફક આજ પણ વગડામાં ઉપડેલા. રાણી મહેલમાં બેઠા બેઠા રાહ જુએ છે. રાજા મલ્હારરાવે પણ પોતાના ચાકરને કહી દીધું કે કુંવર આવે તો પહેલા મારી પાસે જ લઈ આવજો. આ બાજુ પ્રધાન અને પેલી બાજુ રાજાનો ચાકર કુંવરની રાહ જોઈ રહ્યા છે. સૂરજ ડૂબો અને સંધ્યા થઈ, દેવ મંદિરોમાં નગારા વાગ્યા, ઝાલર ગુંજી ઉઠી. કુંવર ઘોડા ખેલવતા પાછા વળ્યા. દરવાજે પહોંચ્યા કે પ્રધાન આડા ફરી વળ્યા, ઘોડાની લગામ પકડી. કુંવર કહે, કેમ પ્રધાન? પ્રધાન કહે, રાણી માતા તમને સંભારે છે, તમારી રાહ જુએ છે. કુંવરે વિચાર્યું કે કંઈક કામ હશે, માતાજી બોલાવે છે તો જવું જોઈએ. એ તો એમને એમ ખોળો વાળી અને પ્રધાન સાથે ચાલી નીકળ્યા. ત્યાં સામેથી આવ્યો રાજાનો ચાકર, આડો ફરીને ઊભો રહ્યો. કુંવર કહે, કેમ, શું વાત છે? ચાકર કહે, મહારાજ આપની રાહ જુએ છે. કુંવર વિચારમાં પડ્યો, આ માતાજી બોલાવે છે અને પિતાજી રાહ જોઈ રહ્યા છે. કુંવરે વિચાર્યું કે લાવને, પહેલા માતાજીને જ મળી લઉં, પછી પિતાજી પાસે જાવ. કુંવર પ્રધાન સાથે રાણી પાસે ગયા, વંદન કરી અને બેઠા. રાણી બોલ્યા, બેટા, મારે એક વાત કહેવી છે, તારા ભલા માટે છે. કુંવર કહે, સુખેથી ગયો, આપ કહેશો તેમ કરીશ. રાણી કહે, તારા પિતાજી એક છોકરી સાથે તારા વિવાહ કરવા કહે છે. એ છોકરી ગામડિયાની છે, રાંક અને ગમાર ઘરની છે. એવી છોકરી રાજમહેલમાં ન શોભે. તારા પિતાજી કહે તો ના પાડી દેજે. કુંવર કહે, ભલે, એવી છોકરી જોડે કોણ પરણે? પ્રધાન કહે, વાહ કુંવર, ધન્ય છે, એમ જ કરવું જોઈએ. કુંવરે રાજમાતાને વચન આપ્યું. રાણી રાજી થયા. કુંવર પિતાજીને મળવા ચાલ્યો. પ્રધાન મનો રાજી થયો. રાજા પાસે જઈ અને કુંવર ઊભો રહ્યો, સાથે પ્રધાન પણ છે. રાજા કહે, જો બેટા, મારે તને એક વાત પૂછવી છે, એનો સાચો ઉત્તર આપજે. કુંવર કહે, સારું. રાજાએ બે પૂતળા સામે મૂક્યા, એક સોનાનું અને એક હતું લાકડાનું. રાજા કહે, આ બે પૂતળા છે, આ બેમાંથી કિંમતી પૂતળું કયું? કુંવર બોલ્યો, સોનાનું પૂતળું વધારે કિંમતી છે. રાજા કહે, ધન્ય છે, સાચી વાત છે.
લાકડા કરતાં સોનાનું પૂતળું કિંમતી જ ગણાય. હવે બીજો પ્રશ્ન પૂછું છું, એમ કહી રાજાએ એક નોકરને બોલાવ્યો. તેને સોનાના પૂતળા પાસે બેસાડ્યો. રાજા બોલ્યા, હવે કહે, આ પૂતળું કિંમતી ગણાય કે આ માણસ? કુંવર બોલ્યો, માણસ કિંમતી ગણાય. રાજા કહે, કારણ? કુંવર કહે, પૂતળું ભલે સોનાનું રહ્યું, પણ તેમાં જીવ નથી. માણસમાં જીવ છે, તેથી તેનું મૂલ્ય વધી જાય. રાજા કહે, ધન્ય છે બેટા. હવે ત્રીજો પ્રશ્ન પૂછું છું, વિચારીને ઉત્તર આપજે. બે પ્રશ્નના ઉત્તરો તે બરાબર આપ્યા છે, હવે ત્રીજા પ્રશ્નનો ઉત્તર આપે તો ખરો. રાજાએ બે ચિત્રો કાઢ્યા. એક ચિત્રમાં સુંદર માણસ ચિતરેલો છે, સરસ કપડાં પહેર્યા છે, હીરામોતીના ઘરેણાં હતા. બીજા ચિત્રમાં કદરૂપો માણસ હતો, ફાટેલ તૂટેલ કપડાં, અંધારી અમાસની જેવો કાળો, હીબું નાક, મોટા અને જાડા હોઠ, ઢંગ વગરના દાંત, વળી એક આંખે કાણો. રાજા બોલ્યા, આ બે ચિત્ર છે. એકમાં સુંદર માણસ છે, પણ તે દુર્ગુણી છે, જૂઠો છે, કુટેવોનો ભંડાર છે. બીજા ચિત્રમાં માણસ છે, તે કદરૂપો છે, પણ ગુણવાન છે, સદાચારી છે, સાચો અને પ્રામાણિક છે. હવે જોઈએ કે બેમાંથી કોણ કિંમતી? કુંવર તરત બોલી ઉઠ્યો, કદરૂપો માણસ ગુણવાન છે, રૂપવાન દુર્ગુણી છે. તેથી ગુણવાન માણસની કિંમત વધે, ભલે તે કદરૂપો રહ્યો. માણસની કિંમત તેના ગુણ વડે જ અંકાય, રૂપ વડે નહીં. રાજાએ કુંવરની પીઠ થાબડી અને કહ્યું, વાહ બેટા, વાહ, સાચી વાત કહી. હવે મારે તને એક બીજી વાત પૂછવી છે, એનો સાચો ઉત્તર આપે ત્યારે તું ખરો. કુંવર કહે, પૂછો. રાજા કહે, તારા વિવાહ માટે મેં બે છોકરી પસંદ કરી છે. એક છે રાજાની દીકરી, રૂપાળી પણ ગુણ વિનાની. બીજી છે રંક ખેડૂતની દીકરી, રૂપ સાધારણ છે, પણ ભારે ડાઈ અને ગુણવાળી છે. બોલ, તું કોને પરણીશ? કુંવર કહે, ખેડૂતની દીકરીને. રાજા કહે, કેમ? કુંવર કહે, ભલે રાજાની દીકરી હોય, પણ ગુણ ન હોય તો તે નકામી. રંક ભલે હોય, પણ ગુણ હોય તો તે શોભે. રાજાએ તરત કુંવરને બાથમાં લઈ અને વાલ કર્યું, કહે, ધન્ય છે બેટા, ધન્ય છે. પ્રધાન બળી ગયો, પોતે ગોઠવેલ બાજી ફોગટ ગઈ, મનોમન જીડાયું. બીજું કરે પણ શું? ત્યાર પછીની વાત આગળના વિડીયોમાં કરીશું. મિત્રો, આ વાર્તા રાજ કરે તે રાણી બુકમાંથી લીધેલી છે. તેના લેખક છે જીવરામ જોશી.